નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ જે અકસ્માતનો આરોપી રક્ષિત છે તેને હાલ એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે અને આપ જુઓ કે જે પ્રકારે આરોપી રક્ષિત ચોરસિયા આ તે ફરિયાદ કરી હતી અને તેને લઈને જ હવે તેને હાડકા વિભાગમાં તેને બતાવવામાં આવ્યો છે અને તેને એક દિવસના રિમાન્ડ છે અને એક દિવસના રિમાન્ડ માટે જે પ્રકારે આ આપ જુઓ કે રક્ષિત છે એ રક્ષિતને હાલ એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. આપ જુઓ કે જે પ્રકારે આરોપી રક્ષિત છે તે ગંભીર પ્રકારનો હિટ એન્ડ રનનો જે આરોપી રક્ષિત ને લઈને જ જે લોકોએ તેને મેથી પાક ચખાડ્યો હતો અને હવે હાલ જે મેડિકલ સાથે તેને જે મેથી પાક ચકાડ્યો હતો. જો કે રક્ષિતને હાલ એસએસજી હોસ્પિટલ ખાતે
હેલો હેલો, ઓકે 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 ઓકે, અહીં સુધી, અહીં સુધી.
હા, જો કે જે પ્રકારે આગળ જા, હાલ રક્ષિતને અહીંયા તપાસ માટે જે પ્રકારે આ આરોપી છે, આરોપીને લઈ જે હાડકા વિભાગના ડૉક્ટર.
શું તકલીફ છે?
રક્ષિત, શું તકલીફ છે?
શું તકલીફ થઈ?
कार में चोट लग गई थी भाई।
શું વાગ્યું હતું એટલે શું? રક્ષિત, આપ જુઓ કે તેને કારમાં વાગ્યું હતું અને તેને ફરિયાદ કરી હતી જજની સામે, તેને લઈને જ આ આરોપી રક્ષિત ચોરસિયાને હાલ એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટના તેને લાવવામાં આવ્યો છે, હાડકાના ડૉક્ટરો પાસે લાવવામાં આવ્યો છે ને જે આરોપી છે, આરોપી રક્ષિત સિસોદિયા એટલે કે ચોરસિયાને હાલ જે પ્રકારે એસએસજીમાં લાવવામાં આવ્યો છે ને તપાસનો એક દિવસના જે રિમાન્ડ મળ્યા છે ને હાલ હવે તપાસ ચાલી રહી છે. ડૉક્ટરની પાસે તેઓ ટ્રીટમેન્ટ લેશે. ફરી આવતીકાલે એક દિવસના રિમાન્ડ પૂરા થશે ત્યારબાદ ફરી એને કોર્ટમાં રજૂ કરશે.
ત્રણ વાહનોને અડફેટે લેનાર રક્ષિત ચોરસિયાને હાલ એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. એક હેમાલી પટેલ નામની વ્યક્તિનું આ ઘટના સ્થળ પર જ મોત થયું હતું. ત્યારબાદ જે સમગ્ર મામલો છે, પોલીસે બે આરોપીની અટકાયત કરી હતી. હવે મુખ્ય આરોપી જે રક્ષિત ચોરસિયા છે તેને હાલ એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. તેને એવી ફરિયાદ હતી કે તેને ગાડીમાં વાગ્યું હતું, સાથે લોકોએ પણ મેથી પાક ચખાડ્યો હતો, તેને લઈને જ તેને ફરિયાદ કરી. ત્યારબાદ તેને તેની સારવાર માટે હાલ એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવે છે ને હવે એક દિવસના રિમાન્ડ મળ્યા છે પોલીસને, ત્યારબાદ હવે તેને રિકન્સ્ટ્રક્શન માટે પણ પોલીસ તેને લઈ જશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.